નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે એક એવી ચેનલ કે જે ગુજરાતના કોમર્સના વિદ્યાર્થીઓની હર હંમેશ આવતી વિષયને લગતી તમામ સમસ્યાઓનું સમાધાન, એક એવી ચેનલ કે જે વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા સુધી છેલ્લે સુધી વિદ્યાર્થીઓની સાથે હર હંમેશ અડીખમ રહે છે. એક એવી ચેનલ કે જે વિદ્યાર્થીઓ માટે બની છે, એક એવી ચેનલ કે જે વિદ્યાર્થીઓ દ્વારા બની છે, કારણ કે આ વિદ્યાર્થીઓનો સપોર્ટ છે જેના કારણે આજે Vidyakul Gujarati Commerce ચેનલ ગુજરાતની કોમર્સની નંબર 1 ચેનલ છે. તો ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણે એક સરસ મજાના વિષયમાં ડૂબકી મારવાના છીએ અને વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. એમાંય ચોથું ચેપ્ટર એટલે અલગ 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 બધા પ્રકારના વ્યવસ્થા તંત્ર, હે ને? આપણે અલગ અલગ કેટલા વ્યવસ્થા તંત્રના ભાગ જોયા છે. રૈખિક વ્યવસ્થા તંત્ર હોય, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર હોય, શ્રેણિક વ્યવસ્થા તંત્ર હોય. આજે આપણે ખાસ શીખવાના છીએ બાળકો બે વ્યવસ્થા તંત્ર વિશે, વૈધિક અને અવૈધિક વ્યવસ્થા તંત્ર. બે વ્યવસ્થા તંત્ર વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ, વૈધિક વ્યવસ્થા તંત્ર અને રાજા અવૈધિક વ્યવસ્થા તંત્ર. કયા બે વ્યવસ્થા તંત્ર વિશે ચર્ચા કરશું બાળકો? વૈધિક વ્યવસ્થા તંત્ર અને અવૈધિક વ્યવસ્થા તંત્ર. હવે પ્રશ્ન થાય સાહેબ, શબ્દ તો એકદમ એન્ટિક છે, શબ્દ તો એકદમ નવા છે, નવા શબ્દો વિશે તમારે જાણવું છે તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દો બાળકો. તમારી લાઈક છે ને એ અમારા લોકોનું મોટિવેશન છે. અમે યુટ્યુબમાં તમારા માટે વીડિયો લઈને આવીએ છીએ કે તમારા થકી તમે જેટલી મેક્સિમમ લાઈક કરશો આ વિડીયોની હાઈપ વધશે અને મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી પહોંચશે. મેન ટાર્ગેટ એ છે. તમે લાઈક કરશો તો કાંઈ અમારે અહીંયા ઢગલો નથી થઈ જવાનો પૈસાનો રાજા. પણ હવે આપણે અહીંયા જોડાઈ જ ગયા છે, અહીંયા હાજર થઈ જ ગયા છે, તો આપણાથી એક લાઈક તો બાળકો બનવી જ જોઈએ. ઓકે, તો વૈધિક અને અવૈધિક વ્યવસ્થા તંત્ર આપણે શીખવા જઈ રહ્યા છીએ ત્યારે સૌથી પહેલા દરેક વિદ્યાર્થી મિત્રોએ આ વિડીયોની લિંકને બાળકો શેર કરી દેવાની છે, આ વિડીયોને લાઈક કરી દેવાનો છે, આ વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેવાનો છે.
ડન. ચાલો તો જોઈએ બાળકો, વૈધિક અને અવૈધિક વ્યવસ્થા તંત્ર જોઈએ. આગળ વન બાય વન આગળ વધીએ તો સૌથી પહેલા આવશે બાળકો વૈધિક વ્યવસ્થા તંત્ર. કોને કહેવાય વૈધિક વ્યવસ્થા તંત્ર? વૈધિક વ્યવસ્થા તંત્ર એટલે શું? તો જોઈએ બાળકો, અર્થ જોઈએ એનો. ઓકે, તો જો ધંધાકીય એકમના સંચાલકો દ્વારા નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા માટે વ્યક્તિ અને કાર્ય વચ્ચેના, યાદ રાખજો અહીંયા એક બહુ મસ્ત શબ્દ લખેલો છે, વૈધિક વ્યવસ્થા તંત્ર એટલે શું ખબર? વ્યક્તિ. વ્યક્તિ એટલે આપણે અહીંયા લઈ લઈએ કર્મચારીઓ, અને કાર્ય એટલે આપણે લઈ લઈએ તેમનું કામ. તેમનું એટલે કોનું? કર્મચારીઓનું કામ. તો કર્મચારીઓ અને તેમના કામ વચ્ચે જે સંબંધોનું વિધિસર રીતે, આ એક શબ્દ બહુ મસ્ત છે સાહેબ, વિધિસર રીતે એટલે કાયદા અનુસાર, અલગ અલગ સમાનાર્થી શબ્દો યુઝ કરી શકાય, નીતિબદ્ધ રીતે, બરોબર, પછી ક્રમબદ્ધ, યોગ્ય સત્તા અને જવાબદારીની વહેંચણી થાય, યોગ્ય સત્તા અને જવાબદારીની વહેંચણી થાય. આવી વહેંચણી દર્શાવતું માળખું એને કહેવાય વૈધિક વ્યવસ્થા તંત્ર. યાદ રાખજો બાળકો, વૈધિક વ્યવસ્થા તંત્ર એ ધંધામાં પોતાની મેળે રચાતું નથી. વૈધિક વ્યવસ્થા તંત્રની ધંધામાં રચના કરવી પડતી હોય છે. યાદ રાખજો બાળકો, વૈધિક વ્યવસ્થા તંત્રની ધંધામાં રચના કરવી પડતી હોય છે. વૈધિક વ્યવસ્થા તંત્ર પોતાની રીતે રચાતું નથી. યાદ રાખજો, વૈધિક વ્યવસ્થા તંત્રની ધંધામાં બાળકો શું કરવી પડતી હોય છે? રચના કરવી પડતી હોય છે. વૈધિક વ્યવસ્થા તંત્ર પોતાની રીતે રચાતું નથી. ઓકે, અને વૈધિક વ્યવસ્થા તંત્રમાં કર્મચારીઓ અને તેના કાર્ય સંબંધિત વિધિસર માળખું રચવામાં આવે છે. હું તમને એમ કહું કે રૈખિક વ્યવસ્થા તંત્ર, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, શ્રેણિક વ્યવસ્થા તંત્ર છે. આ બધા બાળકો વૈધિક વ્યવસ્થા તંત્રના જ પ્રકારો છે.
એટલે આપણે જે રૈખિક વ્યવસ્થા તંત્ર શીખી ગયા, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર શીખી ગયા, આ બધું વૈધિક વ્યવસ્થા તંત્ર જ કહેવાય. વૈધિક વ્યવસ્થા તંત્ર એટલે નીતિબદ્ધ રીતે હોય, આડેધડ ન હોય, જાણી જોઈને સમજી વિચારીને જે વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવી હોય. જેમ કે મારે કોઈ એક ચોક્કસ ટાર્ગેટ, એક કાર્ય પૂર્ણ કરવું છે, ઓકે, આ કાર્યને પૂર્ણ કરવા માટે મારે 10 લોકોને સત્તા અને જવાબદારી સોંપવાની છે, તો હું સમજી વિચારીને 10 લોકોને સત્તા અને જવાબદારીની વહેંચણી કરું, એને કહેવાય વૈધિક વ્યવસ્થા તંત્ર. એનું એક ઉદાહરણ જો આપણે લેવું હોય તો ઉદાહરણ લઈ લે. સમજો કે સરકાર, હું ગવર્મેન્ટની વાત કરીએ, ગવર્મેન્ટને એક વ્યવસ્થા તંત્રની રચના કરવી છે. ગવર્મેન્ટે બાળકો શું કરવું છે ખબર? તમામ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ફાયર સેફ્ટીની સુવિધા કે છે કે નહીં ચેક કરવું છે. હવે સ્વાભાવિક છે કે ગવર્મેન્ટના કોઈ 5 વ્યક્તિ, હું વાત કરું સુરત જિલ્લાની, તો આખા સુરત જિલ્લામાં 5 વ્યક્તિ ક્યારેય ફાયર સેફ્ટીનું નિરીક્ષણ કરી શકશે નહીં. તો એક આખું વ્યવસ્થા તંત્ર રચવામાં આવશે. તો ગવર્મેન્ટના મુખ્ય જે 5 હોદ્દેદારો છે એ શું કરશે ખબર? એક 20 લોકોની ટીમ તૈયાર કરશે. આ 20 લોકોને પ્રમુખ બનાવી દેશે એરિયા વાઇઝ, બરોબર? વાત કરી કેવી રીતે ભાઈ, 5 વ્યક્તિઓને ઉત્તર ઝોન ફાળવી દેશે, 5 વ્યક્તિઓને દક્ષિણ ઝોન ફાળવી દેશે, 5 વ્યક્તિઓને પૂર્વ ઝોન ફાળવી દેશે અને 5 વ્યક્તિઓને પશ્ચિમ ઝોન ફાળવી દેશે. આવી રીતે 20 લોકોને અલગ અલગ ઝોનમાં ડિવાઈડ કરી દીધા. હવે 5-5 વ્યક્તિઓને પોતાની પર્સનલ ઝોન મળી ગઈ, ભાઈ હું ઈસ્ટ ઝોનનો માણસ છું, તો હવે મારે ઈસ્ટ ઝોનમાં પાછી હું મારા લેવલે એક ટીમ તૈયાર કરીશ અને એ લોકોને અલગ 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 સ્કૂલોમાં, અલગ અલગ શાળાઓમાં ફાયર સેફ્ટી નિરીક્ષણ માટે મોકલીશ. તો આ રીતે આમ તમે જો વિધિસર રીતે સ્ટેપ બાય સ્ટેપ, નવો શબ્દ ઉમેરાય, વૈધિક એટલે સ્ટેપ બાય સ્ટેપ પણ થાય છે. સ્ટેપ બાય સ્ટેપ જે માળખું રચવામાં આવે છે સત્તા અને જવાબદારીની વહેંચણી, એને કહેવાય વૈધિક વ્યવસ્થા તંત્ર. એટલે એ તો ફાઇનલ થઈ ગયું કે અહીંયા સત્તા અને જવાબદારીની વહેંચણીનું માળખું રચવામાં આવે છે. રૈખિક વ્યવસ્થા તંત્ર તેમજ કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રના જ પ્રકારો છે. આવી ગયું? મેં હમણાં શું કીધું હતું કે રૈખિક વ્યવસ્થા તંત્ર અને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર બંને વૈધિક વ્યવસ્થા તંત્રના જ પ્રકારો છે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં કાર્યની જવાબદારી નિભાવવા જરૂરી સત્તા સોંપવામાં આવે છે. યાદ રાખજો, આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં કાર્યની જવાબદારી નિભાવવા માટે એટલે ચોક્કસ કાર્ય પૂર્ણ કરવા માટે, ભાઈ મેં કીધું એમ ગમે ત્યારે કોઈ પણ કાર્ય ચોક્કસ સમયે અને ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવું હોય, યાદ રાખજો, ચોક્કસ સમયે અને ગુણવત્તાયુક્ત પૂર્ણ કરવું હોય તો જવાબદારીની સાથે સાથે સ્વતંત્રતા સ્વરૂપે સત્તા સોંપાયેલી હોવી જોઈએ. જ્યારે કામ કરવાનું સત્તા ન હોય, કામ કરવાની સ્વતંત્રતા ન હોય, કામ કરવાનો પાવર ન હોય, ત્યારે બાળકો વ્યવસ્થા તંત્ર યોગ્ય રીતે કામ કરતું નથી. તો સત્તા સોંપણી અંગેની ઉપરી અને તાબેદારની બાબતો સુસ્પષ્ટ. એટલે વૈધિક વ્યવસ્થા તંત્રનો મોટા મોટો ફાયદો જ આ છે બાળકો, કે એમાં સત્તા સોંપણી, સત્તા સોંપનાર અને તાબેદારો. સમજો કે હું સત્તા સોંપનાર છું તો મારી નીચે જેને હું સત્તા સોંપું છું એ મારા તાબેદારો કહેવાય. તો મને ખબર છે કે મારા તાબેદારો કોણ છે, તાબેદારોને ખબર હોવી જોઈએ કે મારો ઉપરી અધિકારી કોણ છે. ડન. તો આવી રીતે બાળકો સત્તા સોંપણી અંગેની ઉપરી અધિકારી અને તાબેદારોની બાબતો પણ વૈધિક વ્યવસ્થા તંત્રમાં સુસ્પષ્ટ થાય છે. એના લાક્ષણિકતાઓ જોઈએ તો પહેલી લાક્ષણિકતા છે વૈધિક માળખું. તો ધંધાકીય એકમના નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા માટે વિધિસર રીતે જે માળખું રચવામાં આવે એને કહેવાય વૈધિક માળખું. એટલે વૈધિક વ્યવસ્થા તંત્ર એ ધંધાકીય એકમના ધ્યેયને સિદ્ધ કરવા માટે સ્ટેપ બાય સ્ટેપ વિધિસર રીતે કર્મચારીઓ, તેમના અધિકારીઓ, ઉપરી અધિકારીઓ અને ઉપરી અધિકારીઓ કે જેમના તાબેદારો વચ્ચેનું વૈધિક માળખું છે, અપરિવર્તનશીલ. બાળકો, વૈધિક વ્યવસ્થા તંત્રમાં કર્મચારીઓનું સ્થાન સમજો એકવાર ફિક્સ થઈ જાય પછી એને મોટા ભાગે એ સ્થાન બદલવામાં આવતું નથી. એટલે મોટા ભાગના કેસમાં કર્મચારીઓનું સ્થાન કેવું છે બાળકો? અપરિવર્તનશીલ. કેવું જોવા મળે છે? અપરિવર્તનશીલ. કર્મચારીઓનું સ્થાન એકવાર નિશ્ચિત કર્યા બાદ જ્વલ્લે જ તેમાં ફેરફાર થતો જોવા મળે. એક વખત કર્મચારીનું સ્થાન સમજો નિશ્ચિત થઈ ગયું પછી ભાગ્યે જ એમાં ફેરફાર જોવા મળતો હોય છે, બાકી એમાં ફેરફાર જોવા મળતો નથી. ઉપરથી નીચે સત્તાની સોંપણી જો આ રીતે હોય, આને કહેવાય બોસ, કિંગ, હુકમ કા એક કા બોસ. આ બોસ છે, કંપનીનો માલિક છે. સમજો વૈધિક વ્યવસ્થા તંત્ર કોને કહેવાય? ઉપરથી નીચે સત્તાની સોંપણી થાય. સંપૂર્ણ સત્તાની સોંપણી અહીંથી પાસ થશે. જો અહીંથી આ સત્તાની સોંપણી અહીંયા કરશે, પછી આ જે જૂથ છે એ સત્તાની સોંપણી અહીંયા કરશે, આ લોકો અહીંયા ને આ રીતે અહીંયા, આવી રીતે તળ સપાટી જે સૌથી નીચે કામદારો કામ કરે છે ત્યાં જવાબદારીઓ અને સત્તાની શું કરશે? સોંપણી કરશે. મોટું કદ. વૈધિક વ્યવસ્થા તંત્રનું માળખું બાળકો યાદ રાખજો, વૈધિક વ્યવસ્થા તંત્રનું માળખું ખૂબ જ વિશાળ કદ ધરાવે છે, ખૂબ જ મોટું કદ ધરાવે છે. ત્યાર પછી ચોક્કસ સંબંધો. વિધિસર રીતે માળખાની રચના થતી હોવાથી કર્મચારીઓ વચ્ચેના સંબંધો ચોક્કસ હોય છે. સ્વાભાવિક છે ભાઈ, વિધિસર રીતે એટલે પદ્ધતિસર રીતે, નીતિબદ્ધ રીતે, હે ને? હવે કર્મચારીઓને ખબર જ છે કે મારો ઉપરી અધિકારી કોણ છે અને ઉપરી અધિકારીને ખબર છે કે મારા તાબેદારો કોણ છે, તો બંને વચ્ચે એક ચોક્કસ કાર્ય સંબંધનું માળખું રચાશે. કાર્ય સંબંધનું માળખું એટલે કર્મચારીને ખબર છે, કર્મચારીને એ ખબર છે કે કામ કોની પાસેથી લેવાનું છે અને ઉપરી અધિકારીને એ ખબર છે કે કાર્યની સોંપણી કરવાની છે, કામ કોની પાસેથી લેવાનું છે કે કાર્યની સોંપણી કરવાની છે. માહિતી સંચાર યાદ રાખજો, બે એક એક માર્ક્સના બે પ્રશ્નો છે. વૈધિક વ્યવસ્થા તંત્ર હોય ને તો ઉપલી સપાટીથી તળ સપાટી તરફ માહિતી સંચારનું વહન થાય છે. હવે 11મામાં આખું માહિતી સંચારનું ચેપ્ટર આવ્યું હતું, એટલે મારે એ ન કહેવું પડે કે માહિતી સંચાર એટલે શું. માહિતી સંચાર એટલે કમ્યુનિકેશન, ધંધાકીય એકમને લગતી, કાર્યને લગતી માહિતીઓ મોકલવી. જેમ કે ઉચ્ચ સંચાલન સપાટીએ કોઈ મહત્વના નિર્ણયો લેવાયા છે તો એ મહત્વના નિર્ણયો અંગેની માહિતી સૌથી પહેલા મધ્ય સંચાલન સપાટી આવશે, પછી તળ સંચાલન સપાટી આવશે. એટલે ઉચ્ચ સંચાલન સપાટીથી તળ સંચાલન સપાટી સુધી આવશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે જોઈ લો, અહીંયા પ્લાન એ પ્લાન બી ટાઈપમાં પ્રથમ પરીક્ષા તમારી ખૂબ નજીક આવી ગઈ છે, ત્યારે જો તમે પ્રથમ પરીક્ષાના પેપર સેટ છે, 34 most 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 IMP paper છે, જેમાં અકાઉન્ટ છે, સ્ટેટિસ્ટિક્સ છે, ઇકોનોમિક્સ છે, ગુજરાતી છે, એસપીસીસી છે, બીએ વિશે છે, ઇંગ્લિશ વિશે છે. આ પેપર સેટ તમે તમારા ઘરે મગાવી શકો છો. 180 રૂપિયા પ્લસ 40 એટલે 220 રૂપિયા ટોટલ એની પ્રાઇસ છે. 9712444548 અથવા 9712444549, 97 12, સોરી, 9974245402, આ નંબર પર કોલ કરીને તમે મગાવી શકો છો. અથવા આવશે બાળકો પ્લાન બી. તમને એમ થાય કે નહીં સર, મારે ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝનો પણ લાભ લેવો છે, તો કોમ્બો ઓફરમાં સૌથી વધુ ફાયદો છે. અને તમે પરીક્ષા ટાઈમે કે પરીક્ષા પહેલાં કે ગમે ત્યારે પુસ્તકો પાછળ કરેલો ખર્ચ એ તમારું મોટામાં મોટું ઇન્વેસ્ટમેન્ટ છે ને એનું વળતર બાળકો તમને ખૂબ સારું એવું મળવાનું હોય છે. તો ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ છે 2026 આખી ટેસ્ટ સિરીઝની પ્રાઇસ છે 999 અને પેપર સેટની પ્રાઇસ તો મેં કીધી 220, એટલે ટોટલ થાય છે 1219 રૂપિયા. પણ તમે કોમ્બો ઓફર સિલેક્ટ કરો છો પ્લાન બી, તો 549 રૂપિયામાં તમને ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ અને 34 પેપરનો કમ્પ્લીટ પેપર સેટ તમને માત્ર ને માત્ર 549માં મળી જશે. તો આજે જ બુક કરાવી દેજો બાળકો. હવે આવશે અવૈધિક વ્યવસ્થા તંત્ર. બાળકો, અવૈધિક વ્યવસ્થા તંત્ર સમજવામાં બહુ સરળ છે. શું કામ ખબર? અવૈધિક વ્યવસ્થા તંત્રને કહેવાય નેચરલ ઓર્ગેનાઇઝેશન, કુદરતી રીતે રચાયેલું માળખું. અવૈધિક વ્યવસ્થા તંત્ર એટલે કુદરતી રીતે કર્મચારી કર્મચારીઓ વચ્ચે, અધિકારીઓ અધિકારીઓ વચ્ચે સંબંધોનું જે માળખું રચાય એને અવૈધિક વ્યવસ્થા તંત્ર કહે. એનું પહેલા એક તમને સિમ્પલ ઉદાહરણ આપી દઉં એટલે તમને ઓટોમેટિક સમજાઈ જશે કે ધંધામાં અવૈધિક વ્યવસ્થા તંત્ર શું હોય. બાળકો સમજો કે તમે નવી સ્કૂલમાં એડમિશન લીધું, તો નવી સ્કૂલમાં તમે એડમિશન લીધું અને આજે પહેલો જ દિવસ છે, એટલે પહેલા જ દિવસે તમારા વર્ગ શિક્ષક આવીને તમને એમ કહેશે કે ભાઈ તે નવું એડમિશન લીધું છે, એટલે બીજા જૂના છોકરાઓને સર બોલાવીને એમ કે ભાઈ જો આ વિદ્યાર્થીનું નવું એડમિશન છે, તું આનો મિત્ર બની જાજે, તું આનો ભાઈબંધ બની જાજે, તું આનો દોસ્તાર બની જાજે. બોલો, આવું કહેવા આવવું પડે છે ક્યારે? આટલા વર્ષોમાં આવું ક્યારે શક્ય બન્યું? નહીં. આપણે ક્યારે કોઈ પણ જગ્યાએ જઈએ છીએ તો આપણે ભાઈબંધ બનાવવાનું કોઈ આપણને શીખવવું નથી પડતું. એ વાતાવરણમાં આપણે એકાદ દિવસ કાઢીએ એટલે ઓટોમેટિક આપણે એકબીજાના સ્વભાવ મેચ થતા હોય, બોલી મેચ થતી હોય, એકબીજાના વાણી વર્તન મેચ થતું હોય, તો આપણે મિત્રતાનો ભાવ કેળવીએ છીએ. આને કહેવાય અવૈધિક વ્યવસ્થા તંત્ર. એમ ધંધાકીય એકમમાં પણ બાળકો કર્મચારી કર્મચારીઓ વચ્ચે જે સંબંધોનું, જે મદદ ભાવનું, તમે જુઓ કર્મચારી કર્મચારીઓ એકબીજાની મદદની ભાવથી જોડાયેલા હોય. કોઈ કર્મચારી એબસન્ટ હોય તો એનું અડધું કામ, પોણું કામ જે કંઈ પણ થતું હોય એનું સંભાળી લે, અથવા કોઈ કર્મચારી બીમાર હોય તો એમ કે ભાઈ આજે તું રહેવા દે, તું શાંતિ ત્યાં બેસ, તારા ભાગનું કામ હું કર. આ પ્રકારનું જે માળખું રચાય ને એને કહેવાય અવૈધિક વ્યવસ્થા તંત્ર. એટલે અવૈધિક વ્યવસ્થા તંત્રની ક્યારે રચના કરવી પડતી નથી. અને બાળકો જ્યાં વૈધિક વ્યવસ્થા તંત્ર હોય ને ત્યાં અવૈધિક વ્યવસ્થા તંત્ર હોય હોય અને હોય જ, કમ્પલસરીના કેસમાં હોય. ઓકે, એટલે એમ કહેવાય કે ભાઈ અવૈધિક વ્યવસ્થા તંત્ર છે ને એ વૈધિક વ્યવસ્થા તંત્રનો પડછાયો છે, અથવા અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્ર માટે પૂરક છે. જેમ હું એમ કહું શર્ટ બટન વિના શર્ટ અધૂરો છે, તો બટન છે ને એ શર્ટ માટે પૂરક વસ્તુ છે. શર્ટને સંપૂર્ણ કરવાનું કામ બટનનું છે.
એમ વૈધિક વ્યવસ્થા તંત્રને પૂર્ણ કરવાનું કામ કોનું છે? અવૈધિક વ્યવસ્થા તંત્ર. જે વ્યવસ્થા તંત્રમાં અવૈધિક વ્યવસ્થા તંત્રનું માળખું રચાતું નથી એ વ્યવસ્થા તંત્ર હંમેશા અધૂરું રહે છે, ઉણપવાળું રહે છે અને સમય જતા એ વ્યવસ્થા તંત્ર વિખાઈ જાય છે અને એનું મોટા મોટું નુકસાન ધંધાને ભોગવવું પડતું હોય છે. તો સભાનતાપૂર્વકના હેતુ સિવાય જો આવ્યું ભાઈ, વૈધિક વ્યવસ્થા તંત્રમાં બધાને ખબર છે સભાનતાપૂર્વકના હેતુથી જોડાય છે વૈધિક વ્યવસ્થા. બધાને ખબર છે કે મારો ટાર્ગેટ શું છે, તો કે ભાઈ મને મારા ઉપરી અધિકારીએ જે કામ સોંપ્યું છે એ કામ પૂર્ણ કરવાનો મારો ટાર્ગેટ છે. તો સભાનતાપૂર્વકના હેતુ સિવાય સામૂહિક પરિણામોમાં ફાળો આપવા માટે આપોઆપ રચાતું આંતરિક સંબંધોનું માળખું એને કહેવાય અવૈધિક વ્યવસ્થા તંત્ર. શું કહેવાય બાળકો? અવૈધિક વ્યવસ્થા તંત્ર. એટલે સભાનતાપૂર્વકના હેતુ સિવાય, એટલે જાણી જોઈને કોઈ કામ કરતું નથી, જાણી જોઈને નહીં ભાઈ, સ્વાભાવિક રીતે મેં કીધું એમ કર્મચારી કર્મચારીઓ એકબીજાના સ્વભાવ મળતાવડા હોય તો એકબીજાના મિત્ર બને, એકબીજાની હેલ્પ કરે, આ રીતે જે માળખું રચાય એને અવૈધિક વ્યવસ્થા તંત્ર કહે છે. ધંધાકીય એકમમાં સાથે કાર્ય કરતી વ્યક્તિઓ વચ્ચે કુદરતી રીતે આવ્યું નેચરલ, આની રચના ન કરવી પડે સાહેબ, આ કુદરતી રીતે રચાય. અને અવૈધિક વ્યવસ્થા તંત્ર રચના થતા કોઈ પણ ધંધાકીય એકમ રોકી પણ શકતું નથી. એટલે માનવીય સંબંધોનું, સામાજિક સંબંધોનું એક માળખું છે જેને અવૈધિક વ્યવસ્થા તંત્ર આપણે કહીએ છીએ. આવા સંબંધોની સ્થાપના કરવામાં આવી ન હોવાથી તેનો વૈધિક વ્યવસ્થા તંત્રની જેમ નકશો તૈયાર થતો નથી. મેં કીધું એમ ભાઈ, અવૈધિક વ્યવસ્થા તંત્ર કાંઈ વિધિસર રીતે રચના નથી થઈ, જાણી જોઈને સભાનતાપૂર્વક ધ્યેયને સિદ્ધ કરવા માટેની રચના નથી થતી, એની રચના ઓટોમેટિક થાય છે. ઓકે, હવે વૈધિક વ્યવસ્થા તંત્રમાં જ તેનો ઉદ્ભવ થતો હોવાથી તેને વૈધિક વ્યવસ્થા તંત્રનો પડછાયો પણ કહેવામાં આવે છે. વાસ્તવમાં તે વૈધિક વ્યવસ્થા તંત્રનું આવ્યું પૂરક વ્યવસ્થા તંત્ર છે. એટલે અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રનું પૂરક વ્યવસ્થા તંત્ર છે. અવૈધિક વ્યવસ્થા તંત્ર ન હોય તો વૈધિક વ્યવસ્થા તંત્ર અધૂરું છે, અધૂરું છે અને અધૂરું છે. હવે આવે વૈધિક વ્યવસ્થા તંત્રને પૂરક. મેં કીધું એમ અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રને પૂરક છે, કારણ કે વૈધિક વ્યવસ્થા તંત્ર હોય ત્યાં માનવીય સંબંધોનું માળખું આપોઆપ રચાય છે, જેને આપણે અવૈધિક વ્યવસ્થા તંત્ર કહીએ છીએ, હે ને? તો બાળકો, જ્યાં ઔદ્યોગિક ઝઘડા વધુ હોય ને ત્યાં અવૈધિક વ્યવસ્થા તંત્ર જો સ્ટ્રોંગ હોય ને તો ઔદ્યોગિક ઝઘડા ઓછા થાય. કર્મચારી કર્મચારીઓ વચ્ચે વાદ વિવાદ, કર્મચારી કર્મચારીઓ, કર્મચારીઓ અધિકારીઓ વચ્ચે મતભેદ હોય, આ બધું જ્યારે અવૈધિક વ્યવસ્થા તંત્ર સ્ટ્રોંગ હોય ને ત્યારે આ બધાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય.
પરિવર્તનશીલ. અહીં બાળકો કર્મચારીની એક વિભાગમાંથી બીજા વિભાગમાં ફેરબદલી કરી શકાય છે. કર્મચારીઓની એક વિભાગમાંથી બીજા વિભાગમાં ફેરબદલી કરી શકાય છે. માનવ સંબંધોમાં ફેરફાર થવાથી અવૈધિક વ્યવસ્થા તંત્રમાં પણ ફેરફાર નોંધાય છે. નાનું કદ. જો ભાઈ વૈધિક વ્યવસ્થા તંત્ર તો ધંધાકીય એકમના ધ્યેયને, ટાર્ગેટને સિદ્ધ કરવા માટે બનાવવામાં આવે છે, એટલે એનું કદ બહુ વિશાળ છે. જ્યારે અવૈધિક વ્યવસ્થા તંત્રનું કદ બહુ નાનું હોય, ડિપાર્ટમેન્ટ વાઇઝ 5-7 લોકો હોય, એનું જૂથ હોય, એનું ગ્રુપ હોય, એવી રીતે. માનવ વર્તણૂક પર આધારિત એક માર્ક્સનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન. અવૈધિક વ્યવસ્થા તંત્ર સંપૂર્ણપણે માનવ વર્તણૂક પર આધારિત છે. વ્યક્તિ વ્યક્તિ એકબીજાના ફ્રેન્ડ, ભાઈબંધ બને, એકબીજા માટે મદદનો ભાવ જાગે, એ સંપૂર્ણ માનવ વર્તણૂક છે, માનવ હ્યુમન બિહેવિયર છે. એટલે આ વ્યવસ્થા તંત્ર માનવ વર્તણૂક પર આધારિત છે. જેમ કે મેં કીધું ને કે આપણે નથી કહેતા એવી ગુજરાતીમાં કહેવત છે, ભૂતને પીપળો મળી જાય, એમ જેવા સાથે જેવા હોય ને એને એવું બધાનું હોય જ, ઓરા હોય એવો બધાનો. તમે જોજો, પોતે જેવો વ્યક્તિઓ છે ને સ્વભાવ ધરાવતો છે, એવા જ એને મિત્રો મળશે. વ્યસની હશે ને તો એના મિત્રો બધા વ્યસની જ હશે, બરોબર. સ્ટડી રિલેટેડ મહેનતુ હશે ને તો એના મિત્રો બધા ભણવાવાળા જ હશે, રખડપટ્ટીવાળા તો રખડું જ હોય એમ. એટલે જો એક સરખી ટેવ હોય, એક સરખા શોખ હોય, વિચારો મળતા હોય, રુચિ મળતી હોય, આવા વ્યક્તિઓ ને કારણે અવૈધિક વ્યવસ્થા તંત્રની રચના થાય છે. અને અવૈધિક માળખું મેં કીધું, એક જ ધંધાકીય એકમમાં સાથે કામ કરતા કર્મચારીઓ વચ્ચે આંતર સંબંધોનું એટલે કે મિત્રતા ભાવનું, સેવા ભાવનું જે માળખું રચાય એને કહેવાય અવૈધિક માળખું. માહિતી સંચાર અવૈધિક. જો એમ કહેવાય છે કે ભાઈ વૈધિક વ્યવસ્થા તંત્રમાં મોટા ભાગે લેખિત માહિતી સંચાર હોય છે. વૈધિક વ્યવસ્થા તંત્ર હોય ને બાળકો, તેમાં માહિતી સંચાર લેખિત હોય છે અને અવૈધિક હોય ને એમાં માહિતી સંચાર મૌખિક હોય છે. યાદ રાખશું. સાર્વત્રિક. જો ભાઈ અવૈધિક વ્યવસ્થા તંત્ર એ સાર્વત્રિક છે. મેં કીધું એમ કુદરતી રીતે ભાઈ ઓલું વરસાદ આવે ને કેમ કૂપણો ફૂટે, એમ ધંધાકીય એકમમાં અવૈધિક વ્યવસ્થા તંત્ર ફૂટે ભાઈ. સાર્વત્રિક છે, દરેક ધંધાકીય એકમમાં દરેક વિભાગમાં અવૈધિક વ્યવસ્થા તંત્ર હોય હોય ને હોય જ. અંકુશનો અભાવ. તમે અવૈધિક વ્યવસ્થા તંત્ર પર નિયંત્રણ લાવી શકતા નથી. તમે ધંધાકીય ભાઈ અવૈધિક વ્યવસ્થા તંત્ર તો ઉલટાનું પોઝિટિવ વાતાવરણ ઊભું કરે છે.
ધંધાકીય એકમમાં માનવીય સામાજિક સંબંધો કેળવાતા હોય તો એને આપણે રોકી શકતા નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ છે વૈધિક વ્યવસ્થા તંત્ર અને અવૈધિક વ્યવસ્થા તંત્ર. નેક્સ્ટ ટોપિકમાં આપણે લઈને આવશું સરસ મજાનું વ્યવસ્થા તંત્ર છે, કોમ્બો મિક્સ મિશ્રણ વ્યવસ્થા તંત્ર છે. મળીશું ત્યાં, આવજો, બાય બાય, ટેક કેર.